લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલ પર આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ વીસ ચાર બે હજાર અને ચોવીસ ના રોજ શું રહ્યા સોના ચાંદીના ભાવ, વિડીયોમાં જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી છ્યાસી રૂપિયા ત્રીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો નેવું રૂપિયા ચાલીસ પૈસા, દસ ગ્રામ ચાંદી આઠસો ત્રેસઠ રૂપિયા, જ્યારે સો ગ્રામના ભાવ આજે છ આઠ હજાર છસો ને ત્રીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છ્યાસી હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવમાં બસો રૂપિયા ઘટ્યા હતા. જ્યારે બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ છ હજાર આઠસો ને પાંચ, આઠ ગ્રામનો ભાવ ચોપન હજાર ચારસો ચાલીસ, દસ ગ્રામનો ભાવ અડસઠ હજાર પચાસ અને સો ગ્રામનો ભાવ છ લાખ એંસી હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર ચારસો ચોવીસ, આઠ ગ્રામનો ભાવ ઓગણસાઠ હજાર ત્રણસો બાણું, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર બસો ચાલીસ અને સો ગ્રામનો ભાવ સાત લાખ બેતાલીસ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવની અંદર એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર.